તો તરભ વાળીનાથ ધામના ચૌદમા મહંત પૂજ્ય જયરામગીરી બાપુએ પણ Gujarat First સાથે ખાસ વાતચીત કરી, જેમાં તરભ વાળીનાથ ધામ ખાતે ભવ્યાતિ ભવ્ય સુવર્ણ શિખર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આજે ચોથો દિવસ હતો અને આ ત્રણ દિવસ દરમિયાન સાત લાખ લોકોએ વાળીનાથ મહાદેવના દર્શનનો લાભ લીધો હતો.
રબારી સમાજની ગુરુગાદી એટલે તરભ વાળીનાથ ધામ. આ ધામ સાથે રબારી સમાજ સાથે તમામ જ્ઞાતિના લોકોની અનોખી શ્રદ્ધા જે છે જોડાયેલી છે. તરભ વાળીનાથ મંદિર ખાતે છે ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. આપણી સાથે મંદિરના મહંત Jayaramgiri Bapu છે. Jayaramgiri Bapu, Gujarat ફર્સ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાપુ, ખાસ સોળ તારીખથી પ્રોગ્રામ આ યોજાયો છે, કયા કયા પ્રકારોના પ્રકારના આયોજન જે છે દિવસ દરમિયાન આયોજન કરવામાં આવે છે?
સર્વપ્રથમ તો આ બધા સમાજોનું અત્યારે વર્તમાનમાં ગુરુસ્થાન બની ચૂક્યું છે. આખા ગુજરાતની આપણે યાત્રાની વાત કરીએ કે જ્યારે અમે આ યાત્રા લઈને નીકળીએ તો બધા સમાજોને આવકાર છે, એટલે બધા સમાજોનું ગુરુસ્થાન છે. આ કાર્યક્રમની આપણે વાત કરતા હોઈએ તો આ કાર્યક્રમ સોળથી બાવીસનો કાર્યક્રમ ના ભૂતોનો ભવિષ્ય તેવો કાર્યક્રમ ગુજરાતના આ દિવ્ય ઉત્તર ગુજરાતના દિવ્ય પવિત્ર સ્થાન વાળીનાથ મંદિરમાં યોજાવા જઈ રહ્યો છે અને આ તારીખ બાવીસ તારીખે આમાં દિવ્ય પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખવામાં આવેલ છે.
બાપુ, ખાસ વાત કરીએ તો આ સ્થાનક સાથે લોકોની અનોખી શ્રદ્ધા સંકળાયેલી છે. બળદેવ પૂજ્ય બળદેવગીરી બાપુનું એક સ્વપ્ન હતું કે ભાઈ અહીંયા એક ભવ્ય શિવાલયનું આયોજન કરવામાં આવે, આપના દ્વારા એ પૂર્ણ થયું છે, કેવી ખુશી વ્યક્ત કરો છો?
જ્યારે આ મંદિરની આપણે વાત કરીએ, આનો સંકલ્પ બે હજાર દસમાં થયો હતો કે એક સરસ મજાનું શિવધામ બને. બધા સેવકગણને પૂજ્ય બાપુને ઉપસ્થિત હતા, જે અમારા ગુરુદેવ હતા પરમ પૂજ્ય મહંત શ્રી બલદેવગીરીજી બાપુ, અને બધા ભેગા મળીને વિચાર કર્યો એક સરસ મજાનું શિવધામ બનાવીએ તો લોકો ધર્મ સાથે જોડાઈને ધાર્મિક બન્યા રહે, આ ઉદ્દેશ્યથી એક વિચાર કર્યો. બે હજાર અગિયારની અંદર શિલાન્યાસ પૂજન અર્ચન કરવામાં આવ્યું અને આ અથાક મહેનત, ચૌદ વર્ષની આ મહેનતથી આ દિવ્ય પવિત્ર ધામ બન્યું છે. આની વાત કરીએ તો આમાં બસો પોસઠ ફૂટ આની લંબાઈ છે અને પહોળાઈની વાત કરીએ તો એકસો પોસઠ ફૂટ આની પહોળાઈ છે અને સો ફૂટ આની હાઇટ છે. એટલે આવું દિવ્ય ધામ ઉત્તર ગુજરાતમાં સોમનાથ પછી બીજા નંબરનું શિવધામ તરીકે વિખ્યાત થઈ રહ્યું છે.
બાપુ, ખાસ આજે સમગ્ર આયોજન થઈ રહ્યું છે, એમાં ખાસ વાત કરીએ તો મંદિર ઉપર સુવર્ણ શિખર જે છે બનાવવામાં આવશે અને મહાદેવની સ્થાપના કરવામાં આવશે. સુવર્ણ શિખરની અંદર અંદાજિત કેટલા કિલો સોનાનો ઉપયોગ થઈ થઈ શકે છે?
આપણે વાત કરીએ તો આમાં દાતાશ્રીઓનો એવો ભાવ હતો કે આપણે એક સરસ મજાનું, જેવી રીતે આપણે સોમનાથમાં મંદિર જોઈએ છે એનો ગર્ભગૃહ છે, એની પછાડીમાં સ્વર્ણ કામ કરેલ છે, એવી રીતે વાળીનાથ ભગવાનનું મંદિર પણ જ્યારે આપણે બનાવી રહ્યા છે તો એના અંદર પણ જે પછાડીનો ભાગ આવે છે એના અંદર આપણે એક સોનાનો ઉપયોગ કરીને એક સરસ મજાનો દેદીપ્યમાન થાય એવો એમનો ભાવ હતો. એટલે પછાડીનો ભાગ હોય, સુવર્ણ શિખર હોય, સુવર્ણ ધજા હોય, બધે જ પ્રકારના આપણે અહીંયા અલગ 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 જગ્યાએ સોનાનો વપરાશ થવાનો છે અને અમારા દાતાશ્રીઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. એટલે અંદાજે મોટા પ્રમાણમાં સોનો વપરાવાનો છે.
બાપુ, ખાસ જે યજ્ઞ યોજાઈ રહ્યો છે અને એક વિશ્વ રેકોર્ડ પણ આ યજ્ઞ થકી થવા જઈ રહ્યો છે. કઈ રીતે એવોર્ડ માટે આપ નોમિનેશન કહી શકાય?
યજ્ઞ આખા ભારત વર્ષને આપણે સનાતન સંસ્કૃતિ રહી છે કે અલગ અલગ જગ્યાએ રાજસ્થાન હોય, ગુજરાત હોય, ઉત્તર પ્રદેશ હોય, બધી જગ્યાએ યજ્ઞો થતા હોય છે. આ યજ્ઞનું મહત્વ એટલા માટે વધી જાય છે કે અતિરુદ્ર મહાયજ્ઞ અને એના અંદર પંદર હજાર યજમાનો આહુતિ આપવાના હોય, એટલે આ વિશેષ પ્રકારનો એક રેકોર્ડ છે. ગામડે ગામડે જઈને સંતો દ્વારા અલગ અલગ જગ્યાએ ધર્મસભાઓ કરી છે, મિટિંગો કરે છે, લોકોને ધર્મ માટે સમજાવે છે. એટલે આખા જે આઠ મહિનાની મહેનત હતી તેના પરિણામ સ્વરૂપે આટલા યજમાનો ભેગા થઈને આહુતિ આપવાના છે. અને આ પણ એક વર્લ્ડ રેકોર્ડ હશે, એ પણ ગુજરાતની ધરતી ઉપર કે આટલા બધા યજમાનો ભેગા થઈને આહુતિ આપવાના છે.
ખાસ બાવીસ તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેમના હસ્તે આ સમગ્ર આયોજન અને જે જે મુહૂર્ત જે છે એમના હાથે થવાનું છે, શું કહેશો? રામ મંદિર પણ બાવીસ તારીખે બન્યું અને આ મંદિર પણ જે છે એનું જે શિલાન જે કહી શકાય એ પણ બાવીસ તારીખ.
આપણા બધા માટે અને ગુજરાતની તમામ જનતા માટે ગૌરવની વાત એટલા માટે છે કે દેશના વડાપ્રધાન શ્રી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેવાના હોય એટલે આપણા બધા માટે ગૌરવની વાત છે. વાત કરીએ બાવીસ એક અને બાવીસ બેની, ભગવાન રામની પ્રતિષ્ઠા બાવીસ એક અમૃત સિદ્ધ યોગમાં કરવામાં આવેલી હતી, એ એક શુભ મુહૂર્ત હતો. અને બાવીસ બે ગુરુપુષ્ય અમૃત સિદ્ધ યોગમાં વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠા થવાના છે. આ કુદરતી સંયોગ થયા છે, બાવીસ એક અને બાવીસ બે અને ભગવાન રામ અને ભગવાન શિવની પ્રતિષ્ઠા થઈ રહી છે. આખા ઉત્તર પ્રદેશમાં ભગવાન રામની પ્રતિષ્ઠા લઈને ઉત્સાહ હતો અને ગુજરાતમાં ભગવાન શિવની પ્રતિષ્ઠા લઈને અત્યારે વર્તમાનમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ખાસ મનશ્રી વાત કરવામાં આવે તો આ સ્થાનકમાં બળદેવગીરી બાપુનું એક સ્વપ્ન હતું મંદિર, મોટું મંદિર બનાવવાનું. ખાસ કહી શકાય કે હવે અન્ય શું પ્લાનિંગ છે આગળના સમય માટે? ખાસ
વર્તમાનમાં આપણે વાત કરીએ કે આજે જ આપણે જોયું હશે કે એક દાતાશ્રી દ્વારા કહેવામાં આવ્યું કે ભવિષ્યમાં આપ યુનિવર્સિટીનું આયોજન કરો છો તો મોટા પ્રમાણમાં દાન અમે પણ આપવા માગીએ છીએ. એટલે પૂજ્ય બાપુનો પહેલાથી જ ભાવ હતો કે શિક્ષા પ્રત્યે લોકો જાગૃત થાય અને શિક્ષણનો વ્યાપ બધા જ સેવકોમાં વધે, એટલા માટે જે ધર્મના રક્ષણ માટે કે ધર્મ માટે આપણે ખૂબ સરસ મજાનું મંદિર બનાવ્યું છે. પણ ભવિષ્યમાં જે આપણું આયોજન છે એ આયોજન એ છે કે ધર્મના સાથે સાથે આપણે શિક્ષણનો બધા સેવકગણમાં વ્યાપ વધે, લોકો જાગૃત થાય, ધર્મ માને પણ જાગૃત થઈને માને એવી વ્યવસ્થા આપણે બધાએ કરવાની છે ભેગા મળીને.
બાપુ, ખાસ જે છે એક રબારી સમાજની ગુરુ ગાદી તો છે, પરંતુ ખાસ સનાતન ધર્મમાં લોકોમાં જાગૃતિ આવે, એક ભાવ વધે એ માટેનો પણ મંદિર તરફથી ખાસ પ્રયાસ કરવામાં આવે છે. લોકોમાં કેવી શ્રદ્ધા આ સ્થાનક સાથે ને લોકોને શું સંદેશ આપશો?
બાર જ્યોતિર્લિંગ ને ચાર ધામ, આ બધી જગ્યાએ શિવલિંગને લઈ જઈને ત્યાં જઈને અભિષેકને પૂજન અર્ચન કરવામાં આવે છે. અને આખા ગુજરાત ભ્રમણની વાત કરીએ તો અલગ અલગ તાલુકાએ જઈને લોકોને જાગૃત કરીને અભિષેક પૂજન અર્ચન કાર્યક્રમ રાખવામાં આવ્યા, લોકોને સનાતન ધર્મ પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા. અને આ પ્રતિષ્ઠા એવી પ્રતિષ્ઠા થવા જઈ રહી છે કે આ શિવલિંગ બાર જ્યોતિર્લિંગ ચાર ધામ જઈને આખા ગુજરાતમાં પરિભ્રમણ કરે છે અને આખા ગુજરાત પરિભ્રમણ દરમિયાન અલગ અલગ જગ્યાએ બધા યજમાનો દ્વારા અલગ અલગ પૂજન કરવામાં આવે છે. એટલે વિશેષ પ્રકારનો આ વિશેષ સહયોગ અને વિશેષ પ્રકારની વ્યવસ્થા આ મંદિર દ્વારા કરવામાં આવે છે.
આ જ્યોતિર્લિંગ બાપુ ખાસ છે એનું કારણ કે ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગમાં પરિભ્રમણ કર્યું છે આ સમયગાળા દરમિયાન, એટલે ચાર બાર જ્યોતિર્લિંગ અને યાત્રાધામોમાં ફરી છે. આ સ્થળોમાં ફરતી વખતે કોઈ એવો અનુભવ કે જે આપ કાયમી ભૂલી ના શકો એવો?
બધી જગ્યાએ જ્યારે આપણે કહેતા ને કે શ્રેયાંશી બહુ વિજ્ઞાનિક, કોઈ પણ સારા કાર્ય કરતા થોડા મોટા નાના પ્રકારના વિઘ્ન આવતા હોય છે. એટલે બધી જગ્યાએ અમે જ્યારે શિવલિંગ લઈ લઈને પરિભ્રમણ કરીએ તો અલગ અલગ જગ્યાએ મહેશ્વરથી શરૂઆત કરી, ખૂબ સારી શરૂઆત થઈ. પણ જ્યારે પહાડોની વાત આવતી હોય, જ્યાં વાતાવરણ બદલાતા હોય, એટલે હેલિકોપ્ટરની સહાયથી અમે જ્યારે બદ્રીનાથને કેદારનાથ આ શિવલિંગ લઈ ગયા હતા, એ ટાઈમે કેદારનાથમાં અમારે જ્યારે લેન્ડિંગ કરવાનો સમય આવ્યો એ ટાઈમે વાતાવરણ બગડી ગયું હતું અને વાતાવરણ બગડી ગયું એટલે હેલિકોપ્ટર લેન્ડિંગ થાય એવું નહોતું. પછી અમે શિવલિંગ લઈને પરત ફર્યા. બીજી જગ્યાએ અમારા ટાઈમ લીધેલા હતા, પશુપતિનાથ હોય કે પછી કાશી વિશ્વનાથ હોય, ત્યાં પરિભ્રમણ કરીને જ્યારે રિટર્ન થયા ત્યારે અમે કેદારનાથમાં ફરીથી જઈને લોકો ચાલીને ઉઠાવીને લઈ જતા હતા. આ શિવલિંગનું વજન છસો કિલો જેવું વજન હતો. ત્યારે બે કિલોમીટર જેવા લોકો ચાલીને ઉઠાવીને લઈ ગયા, પછી એમનાથી પણ એ શક્ય નહોતું. ત્યારે વિચાર કરીને એક ટ્રેક્ટરની વ્યવસ્થા કરી અને રસ્સા દ્વારા એને ખેંચવામાં આવ્યું અને લગભગ છત્રીસ કલાકની મહેનત કરીને આ શિવલિંગ કેદારનાથમાં દર્શન અને પૂજન અર્ચન માટે લઈ જવામાં આવ્યું હતું.
બાપુ, ખાસ Gujarat First સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા મહંત જયરામગીરી બાપુ કે જેઓ જણાવી રહ્યા છે કે જે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા દરમિયાન અનેક પ્રકારની મુશ્કેલી પડી પડતી હતી, પણ તેમ છતાં એક ધર્મના પ્રચાર માટે, સનાતન ધર્મની પ્રચાર પ્રસાર માટે થઈ અને આ ખાસ અહીંયા આટલું સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે કહી શકાય કે મોટી સંખ્યામાં ગુજરાત સહિત દેશભરના જે સાધુ સંતો છે અહીંયા પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા છે અને મહાદેવના દર્શનનો લાભ લઈ રહ્યા છે.